તો અન્ય રાજ્યોની જેમ ગુજરાતમાં પણ વરસાદ વરસી રહ્યો છે, ત્યારે સૌરાષ્ટ્રમાં ટ્યુબવેલમાંથી પાણી બહાર આવ્યું છે. વધુ વરસાદ પડતા ટ્યુબવેલમાંથી પાણી બહાર આવવાની શરૂઆત થઈ ગઈ છે. જામકંડોરણાના ઉજળા ગામની આ ઘટના છે. પાણીના ફોર્સથી મોટર પણ બહાર ફેંકાઈ ગઈ છે. સૌરાષ્ટ્રનો અજીબોગરીબ કિસ્સો છે જે સામે આવ્યો છે. વિડીયો પણ સામે આવ્યો છે. ભૂગર્ભમાંથી પાણીનો ઉછળતો આ વિડીયો સામે આવ્યો છે, જેમાં દ્રશ્ય તમે જોઈ રહ્યા છો કે ભૂગર્ભમાંથી આ પાણી છે. વધુ પડતા વરસાદને કારણે ટ્યુબવેલમાંથી અચાનક જ આ પાણીના ફુવારા ઉડવા માંડ્યા હતા. એટલું જ નહીં, અંદર જે મોટર મૂકવામાં આવી હતી એ મોટર પણ પાણીના પ્રવાહ સાથે બહાર ફેંકાઈ ગઈ છે. તો ઉજળા ગામના સરપંચ ભરતભાઈ અમારી સાથે જોડાઈ ગયા છે. ભરતભાઈ, એ વિડીયો સામે આવ્યો છે, જે અંદર મોટર મૂકવામાં આવી હતી તે મોટર પણ પાણીના પ્રવાહ સાથે બહાર આવી ગઈ.
હા, એ સાચું છે.
ક્યારે બની હતી આ ઘટના?
કાલે 10 વાગે.
અચ્છા, આસપાસના વિસ્તારોમાં પાણી ફેલાઈ ગયું છે.
હા, તે જે ખેતરમાં બન્યું છે એ ખેતરની આસપાસ પાણી જે ફુવારો તમને વિડીયોમાં દેખાય છે એ પ્રમાણે ફેલાણો છે.
આ ઘટનાનો વિડીયો જોયો પછી જાણ કરી હતી તમે કોઈ અધિકારીને?
ના, આમ તો આ ગયા વર્ષે પણ બન્યું છે અને આ વર્ષે પણ બન્યું છે. જ્યારે ચોમાસાની શરૂઆત હોય અને ડેમની અંદર પાણીઓની આવક થાય ત્યાર પછી આ ઘટના બને છે. આ બીજી વખત બની છે આ ઘટના.
તો તમે જાણ ન કરી કોઈને?
હા, તમારે અહીંયા ત્યાં જે મામલતદાર ઓફિસ છે ત્યાં અમે જાણ કરી દીધી હતી.
હા, કોઈ તંત્રના અધિકારીઓ પહોંચ્યા હતા ત્યાં?
આ ગયા વર્ષે આવેલા હતા ત્યાં જોવા માટે, પણ ગયા વર્ષે ખાસ, આ વર્ષે તો હજી કાલે બન્યું છે, જાણ કરી છે, હવે કદાચ આજકાલમાં આવવા જોઈએ.
અને આ વખતે? હા
ગયા વર્ષે શું હતું, શોર્ટ વિડીયો બહુ હતો એટલે ખાસ કઈ ખ્યાલ નહોતો આવ્યો. આ વખતે પૂરેપૂરો વિડીયો લેવામાં આવ્યો.
જી, અચ્છા. ભરતભાઈ, તમે અમારી સાથે જોડાયા, આપનો આભાર. તો ઉજળા ગામના સરપંચ અમારી સાથે જોડાયા હતા. તેમનું કહેવું હતું કે જ્યારે પણ વરસાદ આવે છે, ડેમમાં નવા નીર આવે છે, ત્યારે આ પ્રકારે સ્થિતિ સર્જાય છે. આ વખતે પણ ડેમમાં નવા નીરની આવક થઈ છે. જામકંડોરણાનું આ ઉજળા ગામ છે જ્યાં ટ્યુબવેલમાંથી પાણી બહાર આવ્યું છે.